હજુ 10 વાગે આપું તું મોડા?
વાઘુ કલાકની વાટ જોઈને બેહી રહ્યા બધા, અને આ તો બોલાવા મેલ્યા કંટાળીને મન.
અલ્યા પણ એ ચો બેહી રહેવાના આવા તો મારા ઘેર નહીં આવી ગયા તા.
ઓય કેડાનું કરવાનું, ઓય કે વિડીયો ચાલુ કરવાનો, આપણે ખેતરમાં જવાનું હોય.
ડાયરેક્ટર કોણ છે?
હવે ડાયરેક્ટર તો
એવું ના હોય કોઈ.
પકડ બે ઘેવું ના હોય કે મેલ્યો હમણાં નમણામાં તારા મનમાં દોઢું બોલે પણ
વાઘુ અત્યારે ગરમી અમાર ઉપર ઓછી કાઢો પછી.
હવે
ગરમી નહીં.
વાઘુ
મારી વાત હોભળ, આપણે જે વખત લખણ કર્યું એ વખત નિયમ શું કર્યો હતો કે વહેલા 9 વાગે તૈયાર થઈને બધા મારા ઘેર આવી જવાનું.
એ તો ટાઈમ બગડતો હતો એટલે આપણે. અને મૂક વાઘુ ખબર હે, આ બધા ભેગા તો આપણે થયા, પણ ખરેખર કોઈને એક્ટિંગ કરવાનું મૂડે જ નહીં.
કેમ
એમાં વાત એવી ખતરનાક બની ગઈ છે.
શું થયું વળી?
એમાં વાત એવી ખબર વાઘુ, તે દાડ તું મોદો ના પડ્યો, એ દાડ અમે 5 જણા જ્યાં ખેતરમાં વિડીયો બનાવવા અને અમે જલામ પાણી ભરવા મેલે તો નહીં અભિક કોઈ, અને કણ જલાન હરીબા ભટકાઈ જાય ને તે જલામ બરાબર નો માર્યો.
ઓય
પછી જલાન છોડાવવા મૂક્યો ને તે મને માર્યો, અને અમારે બે એના ભોગાઓ આપડી એના 3 જણા આયા ને તે આવતે ને આવતે પાડ્યા, ધોકે ને ધોકે માર્યા. બોલ
હવે તું મન લાગે રાતે સાઉથ નું પિક્ચર જોઈ ગયેલો છે અને એ પિક્ચરમાં ફાઇટ બાઇટ જોઈ છે ને તો સપનું આવેલું છે.
વાઘુ સપનું નહીં આવ્યું કોમતા જો
સાચી વાત હે વાઘુ. પાવડા સોડ્યા તા અમન બધાને બૈડામ.
તાણી.
હવે મારે આ ચેનલ ચલાવી કે હવે બંધ કરી દેવી? અરે હવે વગડે માર ખાઈ ખાઈને આપવા મળ્યા નહીં. હવે એકલ દોકલ ને માર્યો હોય તો હારું, પોત પોત જણા માર ખાવા મળ્યા હંગાત. હવે
હવે એવું નતું વાઘુ, એવા જોડે પાવડો હતો, બાકી અમે કોઈ કમ નતા વાત કરી.
અમે ખાલી હાથ હતા એટલી ઘડા.
તાણી
અલ્યા ખાલી હાથ નહીં, પાવડો નહીં, પણ હરીબા જોડે આમ બે નાળી વાળી બંદૂક હોય ને તોય આપણે શાના પાછા પડો?
શું કરવાનું તાર?
શું કરવાનું? અને હરિયાન મારા છે આટલો પાવર આવી ગયો.
પાવર એટલે હો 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 હો, ખરેખર લગીરે દયા નથી.
પકડ કેમેરો પકડ.
હું કહું
હરિયાન હાથ છે ને ઘેર થઈને પાડવો.
મારે આબુ છે, લઈ રે ધોકો લઈ રે.
એને ખબર પડે કે કોઈ ચેનલ ચલવા તો વાત કરી, કોઈ હથિયાર નહીં મેલ દીધો હજુ હજી.
હા હે જય.
બાપુજી,
હા ભરતજી આવો.
હવે હું કહેતો ખબર હે કે મારા આખો દાડો પાણી જોવે છે.
અરે આખો દાડો આવશે, શું કેમ ચિંતા કરો છો?
આ છોકરાને બાબરી રાખી ને એટલે
હા એ તો મને ખબર છે. હવે હું કોપ જ બદલતો હતો, તમારા વગર કીધે જ પાણી આપવા જતો.
એવું એમ.
ઓવે
આ તો હું પેલા વાહન ધોવા વાળા મજૂરીઓ બેસી રહ્યા હતા ને એટલે પણ મારે આઘું થવું પડ્યું.
હા એ તો ચિંતા કરશો ને, પાણી હવે હમણાં જ છોડું છું.
અને હવે તમે પછી કેટલી ઘણા બોર ઉપર રહો, પણ આવો હડો.
હવે છોકરા આવશે, હવે મારું શું કામ છે બાબરીમાં?
બાપુજી રાવણું રાખ્યું છે.
રાવણું રાખ્યું છે?
ઓય
હવે ભરતજી બાબરીમાં તો રાવણા ના હોય.
વાત સાચી, પણ આ ગામના ઘડિયા ચો હા ખોય છે મફુજી.
હવે નોમ બાબરીનું કિલો કિલો ઉહેડી જાય,
હા, તા હું એમ કહું કે ખોટા ખર્ચા, પણ હવે આપણે બીજે જ્યાં હોય એટલે કરવું પડે.
ખોટા ખર્ચા નહીં. હા વાત સાચી છે. હવે અભળો મારી વાત, તમે ચિંતા કરશો ને, હું ઘેર જઈને થોડું કોમ છે એટલે હું કોમ પટાઈને આવું.
એવું એમ.
હોવે સારું સારું હેડ.
હા, જલ્દી આવજો. સારું.
હવે આયા તો જાણી જુઓ ને તાણી એનું કોમ લઈને બેઠા હોય.
હવે ફૂમતા કાકા નરવો બેઠો જે લાકડા ફાડે.
અલ્યા ભાઈ, પણ આપણે ઈડીઓનો દાડો છે, કોમ ના કરાય એમ.
હા તો પણ ચો ના પાડી અમે.
જાણ ભાઈ
અલ્યા એ ખરેખર ઢોકળિયામાં પોણી લઈ લઈને ડૂબીને મરી તો મરી.
ચમ ભાઈ શું થયું વળી?
તાણી આ લાકડા દૂર કાઢો તો પેલા હરિયાને પોત ધણા માર ખાઈને ખેતરમાં આ તમે શરમ ના આવી થોડી?
વાઘો તું વાતના સમજતો નહીં. હાલ હરિયાનો સમય છે, હરિયાન ઉડવું એટલું ઉડી લેવા દો અને ગોડા આપણો સમય આપવા દે અને ઉડાડી જ મેળવાનો છે ડાયરેક્ટ.
ઉડાડી.
હા
હવે શું ઉડાડી મેલવાનો છે? આ ઘૈણ લઈ રે, એનું માથું ફોડી નાખું, લઈ રે તું ઘૈણ.
અલ્યા ભાઈ હાલ નહીં ફોડવું
હાલ આપણે આકડા જ નથી કરવા.
તાણી
ફૂમતા કાકા તમે તો બોલશો જ નહીં ખરેખર. તમને તો હવે આટલી ઉંમરે મારે શું કેવું, હવે તમે ખેતરમાં હવે માર ખાઈને આયા, હવે
અલ્યા મગજ તો જૂતું તે દાડે મારું બરાબર છે, પણ આ તો હું શું છે કંટ્રોલ કર્યું.
શું મગજ જૂતું?
ફૂમતા
મારે તો હવે ગામમાં એમ નહીં, મારે તો ગામમાં હેડવું ચીવરી. તમે ગામમાં વાત ફેલાઈ જાય તો કે તમારા ટીમ વાળાને માર્યા, તમારા ટીમ વાળાને માર્યા.
હવે ગોમ વાળા હાલ વાતો કરવા દે, પછી પાછળ એવી વાતો નહીં કરી કે હરિયાન ભાજી નાખો, હરિયાન માથું ફોડી નાખ્યું.
હા તે અત્યારે ફોડવું છે, વાતો કરાવી છે એમ પાડવો છે, લઈ રે ઘૈણ. હેડો ફૂમતા કાકા લઈ રહ્યો છો.
વાઘો મારી વાત ઓફર, મારી વાત ઓફરતા નહીં યાર. હાલ તને ખબર છે કાવતરાની અસર છે આપણા ઉપર બધી એટલા દાડા
હા, સમય શું ચાલે છે ખાલી તમે હોય રાખો.
તાણી.
પણ કાવતરાની અસર હોય તો આપણે માર ખાવાની.
હવે આપણે માર નહીં ખાવી, મારવાનો જ છે અને પણ સમય જોઈને મારશે.
હા
અને હાલ આપણે મારવા જાય તો આપણે હળવું જ પડશે. હે ચલા
હવે ધલાન તો તું બોલવરાય કે ખોટો. હવે ધડો તો હવે એમ નહીં, કોક દાડો વાનો હક આવે, ભાવ નો હક આવે, મારો હક આવે તો તમારા લડવા તૈયાર થઈ જાય.
હવે એ તો મને ખબર છે કે ચલો ચેવા છે, ભાવ ચેવા છે, બધાને મેં જોઈ લીધા. હરિયો હોય થયો તો બધા ચેવી પટ્ટીઓ મારતા હતા, મને કોઈ સાથ હાલવા રહ્યા નતા.
વાત સાચી.
હવે બધા દોડ્યા હતા, અમે એકલા નતા દોડ્યા. વાત કરી
મેં કીધું કે હું એ દોડ્યો તો, મેં તો કીધું હું નતો દોડ્યો.
બધા દોડ્યા હતા, બાકી આપણે રેડીને દોડ્યા તેમ.
ફૂમતા કાકા તમારે તો ઘોઘડે બટકું ભરવું તો એને કાળિયા ને
હવે ફૂમતો
અલ્યા ભાઈ, તે દાડે મારી વાત વફાય, એ દાડે એના ઉપર શું હસવાનું હતું? કાવચનું હસવાનું હતું.
હા, અને આ ફૂમતા કાકા આપણા આવા થઈને તો બે ધોકા છોડ્યા હતા બોલ.
જાણી.
તોય ફૂમતા કાકાને કીધું આપણે હાલ બધું નહીં વાળવું એનું.
હા,
તમને બે ધોકા મિલ્યા તેમ
આપણે ભાઈ ખંભા પડી, કારણ કે આપણે હાલ શું છે કે આપણે હાલ કાવચ જામ
તાણી
એમ નહીં, બે ધોકા હમણાં ચેનલમાં કોકને મિલ્યા હોત તો
આપણે એ તો મેલી યાર શું છે
મહી નાખો તો.
મહી નાખો તો.
ટીમ વાળા છે એટલે મેલી.
મારી વાત સાંભળો. હવે આ તમે કાવતરાની વાત કરો છો ને એ બાકી હાલ હું માનું છું. હવે 10 દાડા જ હવે જો 10 દાડા ચેડ હરિયાણ કમ્પ્લીટ આપણે મારશો. હવે આ કીધું તમને.
હા એ તો તમારે કોઈ નહીં આપવું, હું એકલો જઈને પટાઈને આવતો રહ્યો યાર.
હા યાર, તમે તાર એવું હોય તો મને રજા આપજો ને ખાલી, હું એકલો રહીને
ના ફૂમતા કાકા તમે ઉંમર લાયક છો, ગામમાં તમારી વાતો થાય, તમારે ચોય એવું નહીં કરો તો બગાડવામાં તો હું નહીં બેઠો,
અને કે પછી આપણે પછી ફાઇનલ આસો
હરિયાન હરિયાન મારી વાત સાંભળો, હલકાર ઘેરે નહીં મારવો કે ખેતરમાં નહીં મારવો, ગોમના ગોદરે હરિયાન મારવો છે હલકાર.
એ જવાબદારી મારી આવી.
પબ્લિક ને લાગે કે ઈજુ વાળા છે.
હા હું કહું હવે હાડો આપણા અત્યારે વિડીયો નું કરો તો બીજી વાતો કર્યા વાળા અને આ વાતો બધી ભૂલી જો અને કઈ એક્ટિંગ એ નહીં થાય.
ચોખ્ખી વાત છે. વાઘુ લાકડી બાકડી મેલ લો યાર.
તો પછી મને વાત નથી કરવી અત્યારમાં.
ચે કરી ઓન વાત ચે કરી?
એ તો મેં કરી.
તને હું ના પાડું છું કોને એ વાતો ના કરો. મેં વાત કરી, મારો ખાસ ભાઈબંધ હતો.
હવે વાત તો કરવી પડે, વાત કરો, વાત તો કરવી પડે, વાત કરો.
વાત તો ભાઈ કરવી પડે, પછી કોક દાડો એમ નહીં ગમે તો મારી જગ્યાએ બીજો હોય તો વાત તો કરવી પડે.
આપણે મારી વાત
પંજા ઈડિયો પટીને આપણે વાત કરવાની.
હા, વાત કરવા ના નહીં, પણ કઈ વાત કઈ રીતે કરવી હોય ના ખબર પડે. અને હું વાત કરું તો બધી તને નાકે નાકું મેવડીને વાત કરું, વાત કરે છે.
અમે કે નાકા બાકી રાખીએ?
તમે તો હાલ લાકડી લઈને આવ્યો એવું.
ભૂપત, ફૂમતા કાકા મારી વાત સાંભળો. અત્યારે ખેતરમાં ચોય જ આવું ને હરિયો દદરે પડશે ને તો ઝઘડો થાય, તમને કહું હું.
હોય ક્ષેત્રમાં નહીં જાવ.
અત્યારે ગમે તે ઘેર વિડીયો ગોઠવો તો ગમે તે જગ્યાએ બીજી જગ્યાએ વિડીયો ગોઠવો તો હરિયો નજરે ના.
હા બરોબર છે, આપણે આટલા આટલા પટાઈ દઈએ, બાકી ચો હાલ આગળ નહીં જાવ.
ના ના બરોબર.
તાણે
ખાલી ખોટું શું છે કે આપણે મગજ પછી કાબુ ના રહી અને પછી મારવો ભાઈ.
હવે હેડો
કાકા, હવે એરી વાત હાલ બંધ કરો. તમે બોલો તો ને મેચિંગ જ નહીં થતો કોઈ બી રીતે.
તમે હેડજો હેડજો હવે.
એ વાઘુ, મારા જોડે એક સ્ટોરી હતી.
કઈ રીતની?
આપણે પંચાયતનો બોર નહીં, ઈકણ આપણે ઓપરેટરની બનાવીએ.
હા, ઓપરેટરની?
ઓવે.
હા, એ બનશે.
આપણે પાણી છોડવા બાબતે ઝઘડો નહીં થતો?
ઓવો ઓવો નો
અમે ઘણી વખત એવું થાય ખબર હે?
અમે એ કોઈનો ગહારો નહીં, મજા આવશે.
લ્યો હાડો, એ બોર ઉપર હાડો. એ બેગ લીધી?
ઓવે.
લે ફૂમતા કાકા, પેલું પોનું લાવજો.
હે?
પોનું પોનું
કાનું?
લોખંડનું.
ચાલા સ્ટોરી કો હાડો હવે.
ભાઈ હવે સ્ટોરી બધા ધ્યાનથી વાપરો હાડો.
ફૂમતા કાકા વાપરજો હો.
આવ્યો આવ્યો ભાઈ, આ વાપરે છે યાર.
જો વાઘુ, કે આપણે ઓપરેટરમાં મેન રોલ છે ને આપણે ભૂપતને આલીએ, બરોબર? પછી હું અને ભાઉ અમે વારા ફરતી ભૂપત જોડે પાણી છોડાવવા આવશો, થોડી માથાકૂટી આપણે લેવાની, બરોબર? અને છેલ્લે આપણે ફૂમતા આકન રાખવાના. ભૂપતને બેને જબરજસ્તી માથાકૂટી હતો ને અહીંયા લાઈનમાં પાણી જ ના છોડ્યું આખો દાડી.
બરોબર. તો ફૂમતા કાકા તમારે છેલ્લે આવી અને ભૂપતનો ઝઘડો કરવાનો.
બાબા કે
ઓય, આમ ભૂપત લડવામાં પછી ફોન રાખજો, એને હાથું ના દેતો.
ના ના યાર, હવે તો ફૂમતા કાકા હાથું બોલજો, હવે અડું તમને તાણે
ના. પેલા એને શું
વાપરો વાપરો, જોડે ભૂપતે અમારા કહેવાથી અમારા લાઈનમાં આખો દાડી પાણી આબા દીધું અને તમારી એ ના આબા દીધું હોય આખો દાડી.
જાણે આપણે ભાઈબંધીમાં મેં તમારી આ પાડી દીધું, ફૂમતા કાકાની એ મહેલા ના જવા દીધું હોય પાણી.
મારે કરવાનું?
એટલે હાલ કીધું તો ખરા.
તારે નાચવાનું આ એના ઉપર આપણે આ ટોકા ઉપર
અને મારું કરવાનું વાઘુ.
તારો હાલ રોલ નહીં તો આવશે ને તો હું સેટિંગ કર્યો.
સારું.
બરોબર. તારે ધલા બેન આપવાનું પેલા પાણીનું કહેવા.
હા સમજી ગયો.
લાય કેમેરો લાય.
ચલા લે, આ તું ફોનું લઈ.
ભૂપત ના હાલો.
ઓય ભૂપત, તું ગમે તે કોઈ પાકા પાસા કરતો હોય ને એ રીતે હું તારો કટ લઈ રહ્યો, એટલે હું તું ઓપરેટર છે એવું બહાર પડે.
આ એ તો એ આર્યા ને આ બોલ્ટ જોડે હું આરી મશીન ખોલતો હોય.
હા, તો પછી ઓભળ, તો પેલા અરે ધલો કહેવા આવે ને એ વખત તું કોપ મેળી દેજે.
આર્યું. હારું હારું.
બરોબર? કે લે હવે મેં પાણી આપવા દીધું, જા તું તાર.
હા, એ તો હવે કેવું ના પડે.
હો,
એ કોપ ને હારે કોપ રાખો તો થોડો કોપ જેવું લાગે યાર.
એટલે આ તો હાલ ખોલે છે યાર.
ચાલા
હા, એ વાત સાચી.
તમે આવો ને એ વખત આપણે રિયલમાં કોપ મેળવાનો, સમજ્યો?
હા, બરોબર.
હે આખું આપણે વાનું વિડીયો ઉતરી છે.
ફૂમતા કાકા ના ઉતરે.
હે
ફૂમતા કાકા, આ તારમ છે ને હું આ વિડીયો ઉતારું છું ને મારું મન ધોરણ છે.
આવડી મોટી ડુંગળી.
ભાવ ડુંગળી નહીં એની ઉતરો તમે હમણાં.
ઓબા ડુંગળી છે, શું દેખાય તાણે?
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આમ આવતા રહો તમે. લેજે હેડજે ભૂપત.
હા તો સ્ટાર્ટ કર.
પણ આ જોડેથી કહેતા જ નહીં.
લે ઓમ રેકી.
ભાવ એ તો હું એકલો નતો કોઈ.
એ ઠાકડાનો ત્રાસ વધી ગયો છે અમે.
રાસ્તો બધાનો વધી ગયો.
એ ભૂપત, થોડો આમ થાય. ફૂમતા કાકા, બીજી વાતો ના કરો કે લાવજો.
આવું નવું લાવે છે.
વિડીયો નું કરતા નહીં અતારામાં.
પૈસા કાપી દો 100 રૂપિયા.
નહીં કા પાડ્યો છે અત્યારે. લે ભૂપત,
ઓય રહ્યો નેતા કારે ઉપરનો કોપ માર્યું.
હાલ ભાઈ રહ્યું ખોલ, હાલ કોપ પછી મેળવાનો છે. સ્ટાર્ટ. બસ હવે દલા તું ભાવ બે આ બાજથી આવો, બરોબર?
એન્ટ્રી.
હા હવે ભાઈ તાન અમાર તો કેટલી વખત એન્ટ્રી આવી, તમારે કોક દાડ આવે અમે શું નવાઈ લાગે.
હવે જો ભાઈ આખું એની એન્ટ્રી લઈ આવ્યું હોય તો કોક દાડો અમારી એન્ટ્રી લઈ આવી પછી.
ફૂમતા કાકા, હવે બધાની એન્ટ્રીઓ લઈ લઈ અને 20 મિનિટનું વિડીયો પૂરું કરવું છે. આખું વિડીયો એન્ટ્રીઓ જ મેળવી છે બધાની.
એ નહીં જોખી વાત છે, પછી કોક દાડો અમારી એન્ટ્રી આપી દો એમ.
હા હા આવશે. હાલ તું ચાલુ કર ને વાતે વળ્યાવાનું.
તાની પછી કોઈ અમે પછી કોઈ યાચીન કરીએ છીએ.
સ્ટાર્ટ.
એટલે માથામાં બાઈ જો પેલા કાઢવાના આવે છે એને કહી દે.
ફૂમતા કાકા આટલો કટ લેવા દો તો વિડીયો સ્ટાર્ટ થાય.
એ ભાઉ, હાલ તું એક્ટિંગ કર ને, તો હાલ મ્યુઝિકમાં આવશે. ફૂમતા કાકા બંધ રહો, હલકા દંડ કપાઈ દાવ તમને કહું હું.
એમ નહીં,
તો આ બધું બોલતા નથી એટલી કરી પછી
તમારું નડ્યું. મારા જટિયા મારું માથું હોય.
હવે પેલા ગણતા નતા હુરા ફૂટી જાય હરિયા જોડે.
મારે કદમ મરી ગયા હતા.
કરેલું છે. એ તો મજબૂરીમાં માર કાઢી હતી.
બસ મજબૂરી.
હાલ તમે શેઠે બેસી જો ને, બે જણા શેઠે બેસી જો.
ઓમ જતા રહો.
હેડો.
પેલી સાઈડ જતા રહો, તમારે રોલ નહીં, તમ તાર શાંતિ ચોક વાઠે ઉભા રહો, રોલ આવે તાણે બોલાવો તો.
અલ્યા વાંચી આવો કે યાર મ્યુઝિક આવશે.
બાહુ યાર પ્રેમથી કો કે તમે તો સણકાય રાખો હાવ તાણી.
સ્ટાર્ટ.
ઓપરેટર સાહેબ.
હા ભૂપત ચમ છે કે શાંતિ?
આવ ભલા શાંતિ? હા ભાઈ ભાઈ મજા મજા.
શાંતિ.
કીધું અમારા લાઈનમાં પાણી ચાલુ કરી દે
અરે ભલા આદમી ખાલી ફોન કર્યો તો પાણી આવી જોત.
અને આખો દાડી હો મારે કુંડીઓ ભરવાની આજ.
હા
24 કલાક ચાલુ રહે તમારી ભાઈ.
એ કુંડીઓ ભરવા માટે કોઈ પાણી ના આપવા દે, કુંડીઓ આખા ગામના ભરવાની હોય.
તો
નાવાનું કો નાવાનું.
હારું,
નાવા માટે ના કહેવાય ભૂપત યાર.
અરે
એટલે કુંડીઓ ભરવાનું કામ તો વાઘું આખો દાડી થઈ જાય એમ.
એમ નહીં કેવું, તું એમ કે કે મારે મારા ભાઈના લગ્ન છે, હગાઈ કરવા આવે છે, તે પાણીની જરૂર છે.
બે બે ફેલ છે. અલ્યા બે બે પાતળ ગયેલા છે, કોઈ નથી આવડતું.
હા હા બાપા તમે બેહી રહો શાંતિથી.
ફૂમતા કાકા હેલકાર ના બોલતા હો, તમે કહી દઉં હું એક
તમે તાર તમારો રોલ આવે એટલે તમે તાર ઊંધા પડજો.
અભિક, એ અભિક 200 રૂપિયા લખી દે તું તાર.
નહીં લખવા.
તાર
હું કીધું હવે
હા
સારું.
કે મારા ભાઈના લગ્ન છે તે હગાઈ કરવા આવે છે, પાણી આપવા દેજો.
હા, એમને ભાવુની હગાઈ તો ના ચાલે
મારી નહીં. હા જો અમે હીરો જેવો લાગુ હોય.
કે ભાવુની હગાઈ છે ત્યાં જ પાણી આપવા દેજે ને જોવા આવી.
અલ્યા હવે વાની હગાઈ ચો થાય તારે? આ કઈડો ઢો લાગે, ચોથી હગાઈ થાય વાની?
હવે અભળ અને એની હગાઈમાં એનો ભાઈબંધ હોય હોય વાત કરો છો યાર આપણે.
તાણી
ના ના, હું એનો આપણે બે ભાઈબંધ નહીં.
ચલા તાર કઈ વાત સાચી.
તું તાર મેં કીધું કેજે.
હારું હારું.
તારે સાધુ થવું પડે તારી મેળા.
લે એ ભૂપત લેજે એટલે સ્ટાર્ટ.
હા ભૂપત.
આડા આઈને ઉભા રહ્યા, ઉભા રહ્યા આડા આઈને કમ્પ્લીટ કેમેરા આડા.
હા જલા કોણ
એનો બૈડો એકલો પબ્લિક દો હોય હોય.
જાજે આજે જલ્દી ફેરથી આવજો.
ભાવ માટે હું આવતો રહું.
હવે જાજે.
તું વળી પાછો કેમેરામાં આવે જ નહીં, ત્યાં તો દેખાય હાવ.
હારું તે ભાઈ નહીં આવું લ્યો.
સ્ટાર્ટ.
હા ભૂપત, કેમ છે?
હા જલા હા ભાઈબંધ મજામાં?
શાંતિ? હા,
કેમ આબુ પડ્યું હોય?
એ મારા ભાઈના લગન છે.
જલા
લગન થઈ ગઈ યાર.
ખરેખર ઝલા ઝલા તમે તો હવે એટલે હગઈ કેક હગઈ કેકી ભાઈ ઝાકી.
એટલે હગાઈ કહેવા જો તો પણ લગન મોઢેથી ને હારી ગઈ યાર.
અલ્યા બે બે મૂર્તિઓ ફેલ છે, તું જવા દે.
સાચી વાત ફૂમતા કહાની.
ચાલ
કટની દુકાનો થઈ ગયા યાર.
સ્ટાર્ટ.
ચમ ઓપરેટર
આવો મજામાં ભાઈ? આવો
શાંતિ.
કેમ ભૂપત?
આવો જલા શાંતિ તમારા શાંતિ બસ તાણે આપણે તો જો નોકરી કરાય એટલે મજા જ છે.
શાંતિ શાંતિ શાંતિ. અને ભાઈ મારા ભાઈને આજ હગાઈ છે તો પાણી આજ આખો દાડી અમારા લાઈનમાં આવવા દેજે.
હા અરે ભલા આદમી ખાલી ફોન કરવો તો કે હોય ચો અબ્બાને આવે છે કેવા.
બેલેન્સ નતું એટલે આયા.
હા હાલત પોણી આવે તમારા વામો.
ના ના, એટલે હું રૂબરૂ કહેવા ચમ આવ્યો ખબર છે? અને બપોરે જમવા આવજે પાછો.
હવે આવી જાય ભલા આદમી, મારા ભાઈબંધ ના ભાઈની હગાઈ તો મારા ભાઈની હગાઈ.
હા
ચલા કોઈ
આ લાઈન, હા, આ રીતે તમારે મહેલાની લાઈન છે. જાય તમે થઈ જાય આવો હવે.
હારું.
બાય. હવે અભિક કોમાય તું છે ને પેલી બાદ અરે વેલા રહ્યા નહીં, એ વેલામાં શેગો વેણવા આવતો હોય ને એ ટાઈપ તું હોય એટલે ભૂપત તન બોલે એવો આપણે વચ્ચે નાખવા કટ લઈએ, બરોબર?
હા હા હા,
હારું. લા ઠેલો લાય મનાઈ દે.
લે ઝાલા, શેગા કરતા લેબુ રાખ્યો તો લેબુ આયા હતો.
હા હા.
એ ભૂપત વાપર જો અભી કોઈ કણ લેબુ વેણતો હોય અને તું જોડે હોમે થી પાડી દો, બરોબર?
હા
એટલે તું આઈને બોલે કે ઓ લેબુ ચમ વેણે, એટલે તારા હું ક્યાં ખબર હે કે મારા કાકા પેટમાં દુખે છે ને એટલે લેવા આવ્યો, બરોબર?
બરોબર.
તો તારા વાને બે ત્રણ થાપો મેલવાની.
હા હા, એ તો કેવું નહીં પડે.
ના ના બરોબર હોય, પેટમાં દુખાવાનું કે નહીં પછી વન નહીં મારવાનો, પેલા મારવાનો.
પેલા તો જોડી જ દેવાની આવતા પેલ.
હા બે જ દેજે.
યાર, માર રોલ નહીં કરવો યાર.
હવે એ
ખૂબ જ તો હાચુકલી દે યાર.
ઢોલ કરકી સોનું બોનું હતો.
એ ફૂમતા કા આમ આવતારો,
હા ફૂમતા કાકા તો અડતા નહીં હો હોય કણ હોય.
હે આજે પણ આજા છે
હા પણ આ તો કીધું એમ તમને.
પછી ડાયરેક્ટ ના કહેવાનું હોય.
લે હડજે ભૂપત, તું પેલી બાત થી આય હેડ, અને આમ નજર નાખીને આવજે પાછો.
જો હાચુકલી
હા હા લ્યા યાર,
બાબુજી એમ કહી દે, હાચુકલી થાપ છોડશે ને તો પછી દંડ કાપી દે હું.
એટલે ઝાકી દોઢ ફૂટા એક્ટિંગ કરકી સોનું બોનું. એ ફૂમતા
એ ફૂમતા કાકા હવામાં આવતા રહો.
આમ આવતા રહેજો. આપણે કેમેરા ચેડે ઉભા રહો.
ઓના વળી દોઢ ફૂટિયાના કોકદાર રોલ આવે, એમાં કેટલો પાવર કરાશે.
જોર આવે, બીજું કશું નહીં ખાલી.
અલ્યા હાલ એ બધી યાર વાતો બંધ કરો કે ભૂપત ઝાકી પેલી બાદ આગો.
ભાવ બંધ થો, શું બોલો?
હવે જા કોઈથી
સ્ટાર્ટ.
એ
હું છે પણ
લેબુ જેમ બેઠી તું
મારા કાકાને માથું દુખાય એટલે.
હા
માથાને લેબુ નું લેવા દેવા.
એ એટલે કટ અમે ફેલ થયો અહીંયા. એટલે પેટમાં દુખાવાનું કહેવાનું હતું.
સતી ગયેલું છે,
હોવા આજે ભૂલી ગયો, ભૂલી ગયો યાર.
તમને ખરા દોત આવે
શું ભૂલી ગયો? કોક દાડો રોલમાં લે તોય કે ભૂલી ગયો. આમ ફૂમતા કાકા તમે દોત ના કાઢો, તમે કોઈ એક્ટિંગ કરી ઊંધા નહીં પડતા,
સતી ગયેલું નથી પેલા.
ખાલી ડાબડી જેવું મોઢું જ કરો છો ખાલી કેમેરા આગળ. બોલતા તમને કશું નહીં આવડતું.
એ વાઘો હેડો હેડો ભાઈ.
એમ નહીં યાર, દોત કાઢે યાર.
લે એ ફૂમતા આકા ડાબડી મુઠા સાઈડમાં ચોક બેહારો કી.
કાઢી મેલો એટલે હોય.
ચોખી વાત છે, બોલતો નહીં ને હરખાઈ નહીં આવે પછી.
તમે ફૂમતા આકા હતા હરખાઈ નહીં લાવવી, તમે બેહો કે પેલી વાત ભૂલી ચમ જો છો?
એ નહીં માથાના ફરેલા છે પછી.
ભાઈ
એમ નહીં, મેં વિડીયો ચાલુ કર્યો તારનો હું જોઉં છું.
તમે પેલું ફૂમતા આકા કાવેતરું ચમ ભૂલી જો છો?
ફૂમતારજી
યાદ રાખો તાણી બેહી જજો એક સાઈડ.
હાચી વાત, હાચી વાત, હાચી.
એટલે એ
બસ સમજાવે ને એવી રીતના કોઈને સમજાવતે જ નથી આવડતું.
હારું હેડો, બધું આવડે છે અમન તો.
હું પેટમાં દુખાય એટલે કે
આ જો આ ચાલો ટોકન ચાલી ગયો, ચાલો ટોકન ચાલી ગયો છે ને આબુ.
ઓવે લ્યા
એ તો જે લેબુ લે એનો દંડ કપા હે.
બસ.
હા, કમાવતાર
સ્ટાર્ટ.
મફુજી, ઓહો, આ તો હવે બેઠા બેઠા પાણી મેલવા માંડ્યા છે.
હા આવો. હવે તમારા ઘેર રાવણું બેહારેલું છે, તમારે શું કામ આવવું પડે? હું આવતો તો હવે નાઈ
અરે એમ નહીં કેતો હું.
તો પછી
અરે પેલા વાહન ધોવા વાળા બેહી રહ્યા છે, તમે અડધો કલાક પાણી છોડ્યું. મફુજી ના ચાલે આટલું મારે પાણી.
હે પોણી અડધો કલાક ભરતજી હજુ સુધી તમારા કોપમાં ચાલુ છે, મેં કોપ જ બદલ્યો નહીં.
ઓય તો અલ્યા પણ પાણી હું જૂઠું બોલતો હશું બાપુજી?
તો લાઈટ બીજી જઈ છે. લ્યો હેડો બોરે ચેક કરો.
આ લાઈટ જાય છે, આ નહીં પાણી ચાલુ તમારે ઘેર,
હવે મારો શું પાણી ચાલુ છે? તા થયું શું?
એ તમને ખબર હવે.
લ્યો હેડજો, હેડો બોરે હેડ.
એટલે તારે શું કરવાનું છે મને એમ કે તું પાણી અત્યારે ચમચે કાપ ચમ કર્યો પાણીનો?
ફૂમતા કાકા, પાણી કાયદેસર આવે એટલું જ આવે છે, નહીં કાપ કર્યો.
પાણી મને ખબર છે કે રોજ પાણી 2 કલાક આવે, તો તે આજ અડધો કલાક જ તે મારી
હવેથી રોજ અડધો કલાક જ આવશે.
એમ
એ 2 કલાક આલ્યું તાણી તમે હને થયા કે
તો પછી ની રહી ખોવાય કરે. હા
હવે વાયથી કયો કાઢવા આવે છે મારું કે પગ ભાઈ નાખું છું કે નહીં?
આ રહ્યા માથાનો ફરેલો છું પાછો
હવે માથાનો ફરેલો એના ઘેર કોઈ નહીં કેતો, મને તો આનો કહેવા આવે તાણી.
તને કહું. હે એટલે તું સમજી છે શું મને એમ કે પેલા?
આળો આળો કચરો
હે છે ને ઓ તારી, એટલે તારે હાલ પાણી ચાલુ કરવું છે કે નથી કરવું?
નથી કરવું
ઓ તારી એવું એમ
તાણી. ચો બોર તમે બનાવ્યો છે
કઈ વાંધો નહીં, પાણી લાય, પાણી લાય તું.
કોણ છે?
એ ઓલા ઉભા રહો.
મફુકા કટ ચાલુ હતો.
હે
હા હા,
આખો કાટની પથારી ફરી ગઈ યાર.
બોલવા નતું તમારે.
શું થયું?
એટલે અમે છે ને તમારો બોર જો ને આર્યો, એ બોરની અમે એડ કર,
કટ કેન્સલ.
ગોમ પંચાયત નો?
હા હા એ રહી એની અમે એડ કરવા આવ્યા છે, કારણ કે અમુક પબ્લિકને ખબર નથી કે વેકન બોર છે, બરાબર છે. એટલે અમે વીડિયો ઉતારીને અમે આપણે છે ને ભાઈ મેલા છે.
વિડીયો બનાવવા હતા મફુ કાકા.
હા વિડીયો તો ભલે બનાવતા ને બનાવો તમે તાર, પણ મારું એવું કેવું છે કે તમે કોઈ બોરે તો ભજવાડ નહીં કર્યો કે?
ના ના, અમે તો આ પેલા એડા પેલા વેલા રહ્યા ને ઈકણ વિડીયો બનાવતા હતા.
હા
હાર તો અભળો.
કોઈ ભથવાડ નહીં, કોઈ ભથવાડ નહીં કર્યો.
હા કોપ બીજો જ નતો મળ્યો
ના ના
ના ના,
તો અભળો મારી વાત, જતા ન રહેતા હોય ને ઉભા રહો.
આ અમારો વિડીયો ચાલુ જ છે.
હા ચાલુ રાખો.
ચાલ એમાં જાતા.
હા ફૂમતા કાકા, મેં રાવણાનું કેવરાયું કેમ તાર ના આયા હોય વિડીયોમાં આવતા રહ્યા છો?
હા એટલે આપણે શું છે ખબર છે ભલેજી, મારે વેકન વીડિયોમાં અમારે શું છે કે પૈસા કપાય છે, બરાબર છે.
ભરત કાકા, પૈસાનું એવું નહીં, અમે આપવા દો, પણ અમારા હમણાં વિડીયો એક બન્યો નહીં અને હમણાં બધા રજા ઉપર હતા એટલે.
અમારા ઓળશા બદલી નાખ્યો તો ને જૂઠું જેટલું બોલે છે. ઓહો
આવડું અમને ખવડાવવા આવશે.
કેટલા મળ્યા તમે?
એ રાવણો હેઠો ને લાલ. આ કોપ કયો મળ્યો?
હા, હે,
આ કોપ કયો મળ્યો?
અમે નહીં મળ્યો.
હે,
અમે નહીં મળ્યો મફુ કાકા.
અમે નથી ત્યાં.
તો પછી તમારા સિવાય કોઈ આવ્યું નહીં તો મળ્યો કોને કોપ?
એક તો ઉપરથી યાદ કરે છે ને ઉપરથી પાછા પાછી અલુ અલુ બોલો છો.
ઘૂમતા કાકા હાસુ બોલો, કોપ કોને બદલ્યો? આ ઓયની ભરતજીની લાઈનમાં દાતું તું પાણી, હવે ઠેઠ આ આળવી સોસાયટીમાં પાણી કર્યું છે, કને દવા દીધું?
અરે મને
ફૂમતા કાકા, તમે રાવણામ તો ના આયા પણ હવે કોપ બદલી નાખો છો યાર.
ફરી ગયો છે
મારે અહીંયા કેટલી તકલીફ પડે નહીં ખબર પડતી?
ના, પણ અમે ચો અમે વિડીયો એવું લીધું જ નહીં, અમે તો પેલા કણ વિડીયો બનાવતા હતા.
જાણે
અને અમને એવી ખબર જ નહીં પડતી કોપની તો.
કોપ નહીં બદલ્યો?
ના,
મારું બધું આટલા વર્ષથી ઇન્ડિયો ઉતારે છે પણ કોઈ રીતની આબરૂ નહીં.
આ શું છે તાણ?
આ તો પોનું હોય પડ્યું તું જ લીધું તું.
હા, મારું વળશું બીજું ખોલજો હોય જાડે છે.
આનું તો આ તો ખાલી વાયકણ આ પેલા કણ પડ્યું હતું નીકળ, ખાલી મેં કટમાં લેવા આલ્યું હોય.
હવે મોહલા કરશો નહીં, હાથે હાથું બોલી દો. આ કોપ કોને બદલ્યો એ કહી દો પેલું ફૂમતા કાકા.
અમે નહીં બદલ્યો હે કાકા.
મેં નહીં બદલ્યો.
હા, તમે નહીં બદલ્યો?
ના,
ફૂમતા કાકાના માથે હાથ મેલીને સોગન ખો, તમે કોપ નહીં બદલ્યો?
અરે હવે છોકરા
જો ફૂમતા કાકાની શોખન અમે બદલ્યો હોય તો.
એ ભૂપત, તે પેલો કોપ મેળવા તને કીધું હાથુકલો મેળી દીધો તે.
હા, એ તો તને તે કીધું તું, મારે તો મેળવો જ પડે કે વિડીયો બતાવવાનું હતું.
મહિનો તો
એટલે આ ખાલી ઉપર પોનું જૂઠું જૂઠું રાખવા નતું યાર.
એ તે પહેલા એવું કીધું તું જૂઠું જૂઠું પોનું ફેવર છે.
લોથા એટલે ભર્યા છે
હો તો પછી વાયકણ તમારે લડવા કટો તો હાથા લડો તમે એમ.
વાઘુ એ લડવાની ખબર પડે, પણ પેલી કોપનું તો આપણને શું ખબર પડે?
જો બાપુ કાકા, અમને ખબર નહીં, ખાલી મેં ખાલી પોનું રાખવાનું કીધું તું તો અને હાથુકલો કોપ ઈકણ મેળી દીધો.
હવે મારે પેલી સોસાયટીનો ઠપકો આવશે ને આખી સોસાયટી ભરાઈ ગઈ છે. હવે એનું જવાબદાર કોણ?
ઓય
તમે
હા, હું જેવી રીતના લેવા દેવા વગર
તો પણ અમે તો યાદ કરવા હતા.
આ હોય ને મજૂર બેહી રહ્યા છે, રાવણું બેહી રહ્યું છે, સોટે પાણી નહીં તો પછી આ કોપ બદલ્યો છે. હા, તમે આ ઝોપા અંદર ઉતર્યા છો.
એ વાને બદલ્યો આપણને
હવે
બાપુજી, આ ડોહો બધા ખેલ કરાવતા છે. અરે ને આ બીજું કોઈ નહીં.
શું છે પણ
કાટ કેમેરો, કાટ કેમેરો, કાટ.
બાપુ કાકા, કેમેરો તો 1.5 લાખ નો છે.
100-1.5 લાખ નો રહ્યો આ રહ્યું ને, એ સોસાયટીનું જે નુકસાન છે ને એ ભરી હેડ.
હા, તે તમે પાણી ખાલી કર દો. હેડો હેડો, આપણે ડોલો લઈ લઈને હેડો.
હે,
અરે આપણે ઇન્ડિયો વાળા છે, થોડીક તો આબરૂ હોય ના હોય આપણે.
હવે આપણો
હવે વિડીયો વાળા આબરૂ વાળા જોયા છે, ઘટાડે ધરો પીલાય છે.
મફુ કાકા, હું કહું તમને ખબર છે કે તમે તારે એક કામ કરો, કેમેરો હાલ દે નક પછી ચેનલ ખર્ચો ભોગવશે.
તમે ત્યાં ઠપકો આવે ને.
જો કોઈ આવે સાહેબ ભોગાવશો
આવશે ને 10,000 રૂપિયા દંડ ભરવો પડશે.
હા, તે
આ બોરે તમે અડપલા કર્યા એનું.
અમાર ચેનલ ભરશે.
હા, તે ભરશે કોઈ 10,000 નો કેમેરો નહીં, 1.5 લાખ નો છે, ભરી દે તમે તાર તો.
હા, ભરજો કે નહીં ભરજો ભૂમતા કાકા?
પૈસા પૈસા
હે, તો 10,000 રૂપિયા થાય.
બસ ભરી દેજો તમે તારો.
ભાઈ આપણે બી
લા ભાઈ, આમાં મારા શું ઓક્ષી વાત કરું હતી? તું સ્ટોરી લાવ્યો, આરે સ્ટોરી લાવ્યો તો સ્ટોરી વાળા ભોગવવાના વાત કરી.
હેડો
પણ આ કાંઈ કોપ મેળવાની ચોથી સ્ટોરીઓ લાયો તો તારો તું એ.
ભૂમતા કાકા, હેડો નીકળો.
સેટિંગ કરી
ભાઈ કે સ્ટોરી લાવતા નહીં, અમે સ્ટોરી લાયા એમાં ગુનો.
હવે ટોરી તમારી હવે હું પૂરી કર્યો, નીકળો હોયથી ફટોફટ હેડો. હવે જાજી ઉંમર છે એટલે મારે કોઈ કહેવરાતું નહીં.
બડો ભૂમતા
રાવણ જતા રહ્યા હોત તો
અને સોના મોના રાવણમ બેહો છે, હારા લાગો. હવે છોકરા હંગાત નહીં હારા લાગતા તમે.
પૈસા છો આવલેમાં.
બબે વાટકીઓ પીવા નહીં મળતી. આ જોજો હવે.
બાપુજી શું કરવાનું? પણ તમે હોય ને ભેદવાળો છો, ખોટા હોય કર.
હવે છોકરા છે,
પણ પેલા તો પેલા શરમ નહીં આવતી. પણ
હવે એ ગયડા છે ને એના વાદે એને કોઈ ના કહેવાય. પેલા છોકરા છે, હવે છોકરાને કોઈ લાપટ ઝપટ કરાવરાય આપણે?
ના કરાવાય. પણ બાપુજી મારે આખું કોમ બગડ્યું.
હવે તમે ચિંતા કરશો, હું હાલત બદલું હેડ.
તમે બદલી હેડજો ફટાફટ હવે હંગાત. એ મફુજી જલ્દી કરો કે રવા દો ને હવે છોકરા વાદે.
હા, હવે પેલી સોસાયટીમાં કેટલો બગાડ થયો છે, કેટલો ભદવાડ થયો છે, એ હવે મારે ઠપકો આવશે. અને એ સોસાયટી હજુ બનવાની ચાલુ છે.
એવું છે એમ?
ઓવે.
તમે હેડજો, મારા રાવણું બેહી રહ્યું છે હુંનું.
હા, મારું SB Hindustani. હા.